ટીંટોઈ ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણી નિમિત્તે 22 તારીખે જ્યારે મતદાન છે ત્યારે આજ રોજ મુસ્લિમ સમાજની એક જાહેર સભા રાખવામાં આવે, જેમાં સમાજના એકતાનું પ્રતીક જોવા મળ્યું અને સમાજના તમામ મોભાના વ્યક્તિઓ હાજર રહી અને સમીરભાઈને સમર્થન આપ્યું. અને મને આશા અને વિશ્વાસ છે કે જ્યારે અમારા 2300 વોટ છે અને ટીંટોઈ ગામમાં જ્યારે પ્રથમ નંબરના વોટ જે સમાજના છે એ સમાજનો ઉમેદવાર છે અને સામે જ્યારે 8 વ્યક્તિ ઊભા છે ત્યારે મને ચોક્કસ દિલથી એવું ખાતરી લાગી રહી છે કે મારા ઉમેદવારનો વિજય થશે. અને આ વિજય બિનસાંપ્રદાયિકતાના આધારે હું અને મારા પિતાશ્રી હંમેશા બિનસાંપ્રદાયિક રહ્યા છીએ. અમે ભૂતકાળમાં પણ બિનસાંપ્રદાયિક હતા, આજે પણ બિનસાંપ્રદાયિક છીએ અને આવનાર દિવસોમાં પણ અમે બિનસાંપ્રદાયિક રહેવાના છીએ, તેની હું ટીટોઈના નગરજનોને ખાતરી આપું છું. અને આ સરપંચ એ ફક્ત મુસ્લિમ સમાજ પૂરતો નહીં હોય પણ સમગ્ર સમાજને સાથે લઈને ચાલશે એવું મને ચોક્કસ વિશ્વાસ અને ખાતરી છે. સમીરભાઈ ચોક્કસ વિજયી થશે એવું મને દેખાઈ રહ્યું છે. અને આજની આ સભાથી અમારા સમાજમાં ખૂબ જ જે મારી તીવ્ર રાહ જોઈ રહ્યો હતો સમાજ, અને સમાજના પ્રમુખ તરીકે આજે મેં જ્યારે સંબોધન કર્યું છે ત્યારે મારું આત્માથી એવું લાગી રહ્યું છે કે સમીરભાઈ વિજયી થશે અને આપના વચ્ચે સમીરભાઈ ઉપસ્થિત થશે અને સારો વહીવટ કરશે એની હું ખાતરી આપું છું. તેઓ અલ્લાહની રાહમાં પહોંચી ગયા છે. આપણે.